એકવાર મહારાજ પ્રાંતિજ ગામમાં ગામની પાસે સાબરમતી નદીને કિનારે સ્નાન કરવા માટે પધાર્યા. મહારાજ સ્નાન કરતા હતા તે થોડે દૂર એક ભાવસાર સ્નાન કરતા હતા, જેનું નામ હતું પસાભાઈ ભાવસાર. નામ હતું પરસોત્તમભાઈ, પણ હવ પસાભાઈ કહેતા હતા. એટલે પસાભાઈ ભાવસાર લાકડા લાકરડા નામના ગામના હતા. મહારાજના દૂરથી એણે દર્શન કર્યા. પોતે પણ સ્નાન કરતા હતા, મહારાજ સ્નાન કરતા હતા. દર્શન કરતા કરતા સંકલ્પ થયો કે સામે સ્નાન કરે ને એ Swaminarayan Bhagwan કહેવાય છે, પણ આપણે એમ કે એમ તો કેમ માનીએ ભગવાન છે એમ. ક્યાંક આપણને પરચો આપે, ક્યાંક આપણા સંકલ્પો પૂરા થાય તો મનાય. હવે પસાભાઈ મનમાં એમ છું કે મારો ક્યાંક સંકલ્પ પૂરો થાય ને તો હું ભગવાન છે એવું માનું. તો સંકલ્પ એવો કર્યો કે હું અહીંયા સ્નાન કરું છું, એ આમ દૂર સ્નાન કરે છે, મને સામેથી બોલાવે અને એ પોતે નાયા છે ને એનું ધોતિયું મને ધોવા આપે. સામેથી મને બોલાવીને એમ કે પસાભાઈ આ અમારું ધોતિયું તમે ધોઈ નાખો તો હું ભગવાન માનું. હવે મહારાજ તો અંતર્યામી, તનકી જાણે મનકી જાણે ને જાણે ચિતકી ચોરી, જેની આગે ક્યાં છુપાવું જેના હાથમાં જીવન દોરી. પુરુષોત્તમ નારાયણ તો બધાનું બધું જાણે હો. આપણે બેઠા બેઠા જે સંકલ્પો કરતા હોઈએ ને ભગવાનને બધી ખબર હોય, ભગવાનથી અજાણ્યું કાંઈ નથી. પસાભાઈ ભાવસારે સંકલ્પ કર્યો, મહારાજ જાણી ગયા. સ્નાન કર્યા પછી મૂળજી બ્રહ્મચારી ધોતિયું ધોવા માટે લઈ જતા હતા. મહારાજ કે રેવા દો રેવા દો બ્રહ્મચારી, આજ તમારે નથી ધોવાનું. તો મહારાજ બીજું કોણ ધોશે, આપણે બે જ છીએ અહીંયા. મહારાજે દૂર ના સ્નાન કરતા પસાભાઈ ભાવસારને હાથ પાડીને બોલાવ્યો બોલાવ્યા કે એ પસાભાઈ, એ પસાભાઈ, અહીંયા આવો અહીંયા આવો. પોતાનું નામ લઈને બોલાવ્યા એટલે જાણે તો હૃદયમાં આમ ઝબકારો થઈ ગયો. દોડતા આવ્યા હો ભાવસાર, આભા બની ગયા કે મારું નામ એને કેમ આવડે. અને નજીક આવ્યા એટલે ભગવાનને એમ કીધું કે અમે સ્નાન કર્યા છીએ ને, તમારા મનમાં સંકલ્પ છે ને અમારું ધોતિયું ધોવાનું, આ આલ્યો ધોઈ નાખો. એમ કરીને મહારાજે પોતાનું ધોતિયું ધોવા માટે આપ્યું અને હૃદયમાં આનંદ આનંદ થઈ ગયો. ભગવાનના ચરણ પકડી લીધા અને કીધું કે હે ભગવાન, તમે તો સાક્ષાત ભગવાન છો. મહારાજ કે કેમ અમને ભગવાન જાણ્યા? પસાભાઈ કે તમે મારા મનનો સંકલ્પ પૂરો કર્યો એટલે ભગવાન જાણ્યા. મહારાજ કે પસાભાઈ, મન વાંચવાની કળા તો જાદુગર પાસે પણ હોય. મનનું જાણે ને એને જાદુગર કહેવાય, મનને જીતે ને એને મહાત્મા કહેવાય. પણ સેંકડો જીવોને સંકલ્પ માત્રથી મનના માલિક બનાવી દે ને એને ભગવાન કહેવાય.
મહારાજ કે પસાભાઈ, મનના માલિક જેને પળ માત્રમાં બનાવી દે ને એને ભગવાન કહેવાય. પસાભાઈ ભાવસારને આ ચમત્કારથી ભગવાનનો નિશ્ચય થઈ ગયો. મહારાજ કે પસાભાઈ, નિશ્ચય ચમત્કારથી ન થાય, પણ સાચી સમજણથી નિશ્ચય થાય છે. એકવાર શરણે માથું મૂક્યું ઈ મૂક્યું, પછી વારે વારે માથું લઈ લેવાનું ન હોય. એકવાર ભગવાન જાણ્યા ઈ જાણ્યા, પછી શિરને સાટે ભગવાન ભજી લેવાના હોય. આમ મહારાજ પસાભાઈને કહે છે હો, આપણે પણ સમજવાનું રહ્યું ને. સમજણનું કારણ સત્સંગ છે. પૂજ્ય બેનનું સૂત્ર છે, વિનય, વિવેક અને સમજણ વાળો સત્સંગ કરવો. કોઈ દિવસ આ સત્સંગ સમજણનો સત્સંગ હોય ને એને કોઈ દી ગમે એવા વાતાવરણ આવે, ગમે એવું દેશકાળો આવે તો પણ સત્સંગમાંથી ડગાય નહીં. એટલે સમજણ મેઇન વાત છે. મહારાજ પોતે કહે છે પસાભાઈ, સમજણનું કારણ પણ સત્સંગ છે હો. સત્સંગ વગર સમજણ અને વિનય ને વિવેક કેમ આવે? અને ઈ પણ મહારાજ કે સંતોનો તમે સમાગમ કરો ને તો અમે જેવા છીએ ને એવા જાણ્યામાં આવે. અમે જેવા છીએ એવા જો તમારે જાણવા હોય ને તો સંતોના સમાગમમાં રહેવું પડે. લ્યો, મહારાજની આવી મીઠી મધુરી વાણી સાંભળીને પસાભાઈ ભાવસાર તો ધન્ય ધન્ય બની ગયા કે વાહ મહારાજ વાહ, મને તમે તમારા સ્વરૂપનો નિશ્ચય કરાવી દીધો. પછી મહારાજની શરણાગતિ સ્વીકારી Swaminarayan ભગવાનના આશ્રિત બની ગયા. મહારાજે તો પસાભાઈ ભાવસાર પાસે ધોતિયું દોરાવીને પણ મનના મેલ ધોઈ નાખ્યા. એટલે કહેવાય છે, મંગલકારી મૂર્તિ તેમાં રાખો સુરતી, katha સાંભળતા સુખ જ થાય, મનના મેલ ધોવાઈ જાય. katha સાંભળતા સુખ જ થાય, ના મેલ ધોવાઈ જાય.
મનના મેલ ધોવાઈ
મહારાજે ધોતિયું દોરાવીને પણ પસાભાઈના મનના મેલને ધોઈ નાખ્યા. મહારાજે સાબરમતી કાંઠે આમ જ્યાં દૂર દ્રષ્ટિ કરીને ત્યાં તો વાડા હતા ને એમાં સરસ મજાના ચીબડા જોયા. મહારાજ કે ચીબડા પસાભાઈ બહુ સારા છે હો, બહુ ઝાઝા ચીબડા તમારે થતા લાગે છે. કે હા મહારાજ, ચીબડા જ બહુ થાય છે, પણ જરાય મીઠા નહીં, હાવ મોળા, મીઠાશ જ નથી ચીબડામાં. એટલે મહારાજ માલનો ઉપાડે ક્યાંથી થાય, પરિસ્થિતિ પછી આમ નામ અમારી પરિસ્થિતિ રહે છે. માલ ઉપડે તોય ક્યાંક પૈસા વાળું થવાય અને ક્યાંક ઘરની આજીવિકા ચાલે. પછી મહારાજે ચીબડા સામે જ્યાં આમ કરીને આમ દ્રષ્ટિ કરીને અને મહારાજ કે પસાભાઈ, આજથી આ ધરતીનો ગુણ બદલાઈ જશે.
આજથી આ ધરતીનો ગુણ બદલાઈ જાય છે. અહીંયા તો સાકર જેવા મીઠા ચીબડા થશે હો. આજથી હવે ધરતીનો ગુણ બદલી ગયો અને ઈ ચીબડાનું નામ પડશે સાકર ટેટી, એના નામે ઓળખાશે. અને એમ જ થયું. મહારાજના આશીર્વાદથી એ સાબરમતી નદીને કિનારે એ જે સાકર ટેટી અત્યારે પણ થાય છે ને, એ પ્રદેશની સાકર ટેટી બહુ વખણાય હો હજી. મહારાજના આશીર્વાદ છે એટલે મીઠી થાય છે. આ મહારાજની અમૃત ભરેલી મહા મીઠી દ્રષ્ટિનો આ પ્રભાવ છે. મહારાજે માત્ર સાકર ટેટીઓ જ મીઠી નહોતી કરી, પરંતુ હજારો મનુષ્યોના કડવા કોઠીમડા જેવા મનને પણ મહારાજે અમૃત જેવા મીઠા મધ બનાવી દીધા હતા હો. એ Swaminarayan Bhagwan છે, અનેક જીવોના કલ્યાણ કરવા માટે પધાર્યા છે. એટલે મહારાજે એન can પ્રકારે ભગવાને આમ એક એક જીવોને ભગવાને સંકલ્પો પૂરા કરીને પણ પોતાના ધામના અધિકારી બનાવી દીધા છે.